હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. મારા વાલા, આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને છે ને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. તો જો અમારી ચા બને છે, ચા મૂકી દીધી છે, ગેસ ધીમો રાખ્યો કારણ કે વિડીયોનું સ્ટાર્ટિંગ કરતી હતી ને. અને ભાઈ જો અહીંયા ગેમ રમે છે ચા પીવા હાટું. અને જો આ બેન છે ને કામ કરે છે, કાચ લગાવવા બેસી ગયા છે. જો આટલા બનાવી નાખ્યા છે, અલગ અલગ ડિઝાઇનના છે. અને છે ને દૂધ લેવા બેન ગઈ હતી ને, તો બતાવું તમને. જો આમ બ્રેડનું પેકેટ લેવી છે નાનું એવું. તો આપણે આજે બ્રેડ પકોડાની બાકાજીકી બોલાવવાની છે, ચેલેન્જ પણ કરશું. વિડીયોમાં આજે મજા આવશે. તો ચાલો, જય માતાજી. ચા પાણી પીવાઈ ગયા છે અને જો એટલા બધા તોરણ અમે બનાવી નાખ્યા છે. અત્યાર સુધી તોરણ બનાવતા હતા. તો હવે આપણે જઈએ ફટાફટ કિચનમાં અને બ્રેડ પકોડા બનાવી નાખીએ. તો ચાલો બધા બ્રેડ પકોડા ખાવા. હાલ જો બ્રેડનું પેકેટ લઈ લીધું છે, પણ એની પહેલા બટેટા બાફેલા છે, એનો સુંદર કરીને બધો મસાલો તૈયાર કરી લો.
આપણે લાલો જોવા જઈ.
લાલો જો, હાલો લાલો આ મંદિરમાં રહ્યો, જોઈ લે ને કોઈ તો સારું છે.
ઈ લાલો નહીં, અત્યારે નવું ગુજરાતી મૂવી આવ્યું ને ઈ.
તો બધા જાય છે.
મસ્તીનું હે, બધાય જાય છે.
કઈ નહીં, પેલા હું નાસ્તો બનાવી લઉં, પછી ખાતા ખાતા વિચાર કરું જોવા જાવું કે નહીં.
હે.
તો હાલો જો કાંદા અને ટમેટા સુધારવાનું કામકાજ ચાલુ છે. આ બટેટા બાફેલા ફોલેલા છે, પણ એમાં શું છે, બપોરે શેણા ભેગા બાફ્યા હતા ને એટલે આ છે લાલ જેવા થઈ ગયા છે. બાકી તમે બીજું કઈ ન સમજતા. અને પાછળ આપણે બાથરૂમમાં વોશિંગ મશીન ચાલુ છે, તો અવાજ તમને એનો આવતો હશે.
તો
બતાવો તો વોશિંગ મશીન ચાલુ છે.
તો ચાલુ છે.
આપણો મસાલો મસાલો વઘારવાની તૈયારી ચાલુ છે. કાંઈ હાલો ફટાફટ છે ને મસાલો વઘારી નાખું, બ્રેડ પછી ભરી લો, તળી લો, પછી ચેલેન્જ ટાઈમે મળશું. વચ્ચે જેવું લાગશે બેન ફ્રી થાય તો મળતી જાય, કારણ કે ત્યાં સુધી તોરણ તો બનાવે. કારણ કે આપણે બ્રેડ પકોડાના બહુ વિડીયા બનાવેલા છે, તમને જાજુ બધું બતાવ્યા કરીશ તો વીડિયો થઈ જાય લાંબો, તમને જોવાની આવશે કંટાળો.
તો મસ્તીનો વઘારી નાખે કમાવો.
હા, મસ્તીનો માવો બનાવી નાખો પેલા.
માવો બનાવી નાખે ને હવે બ્રેડ પકોડા મસ્તીના બનાવી લાવે, પછી આપણે ચેલેન્જ કરવાની છે. કેમ મમ્મી આજ તો?
આજ તો મસ્તીની બાકા જીકી બોલાવવાની છે, બાકા જીકી એમ.
તો હમણાં ચેલેન્જ કરવી ને ત્યારે પાછા મળીએ. તો ત્યાં સુધી તમે આરામ કરો કા. અને અમારે લાલો મૂવી જોવા જવાનું થાય કે નહીં થાય એ તો હવે મમ્મીને ખબર કા.
અમે લાલો મૂવી જોવા જાય તો ખરા, પણ તમે આજના વિડીયામાં હો લાઈક કરી દો ને તો, કારણ કે તમે લોકો છે ને વીડિયો જોવો છો પણ લાઈક નથી કરતા. આજ લાઈક કરી દો, હો લાઈક થઈ જાય ને તો પાક્કું આપણે રવિવારે લાલો મૂવી જોવા જાવ.
તો પ્લીઝ યાર લાઈક કરી દેજો, તો અમને લાલો મૂવી જોવા મળી જાય થિયેટરમાં. એ બાને મારે ફરાઈ જાય કે ગયા નથી ને તો તો પ્લીઝ લાઈક.
તેનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને અહીંયા આપણી પાસે મેગી બનાવવા મૂકી દીધી છે, મૂકવા મળી છે.
આટલી બધી નથી
એટલે સરસ મૂકી છે, હું નથી હારી. જો આવી મહેંદી મૂકી છે, એની ફ્રેન્ડ આવી છે મહેંદી મુકાવવાની. બેન જો મહેંદી મૂકવા બેસી ગયા છે, એક હાથમાં મુકાઈ ગઈ ને એક હાથમાં બાકી છે. તો આનું છે ને જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, મેગી બની ગઈ છે ને આટલા સરસ આપણે એટલા બધા બ્રેડ પકોડા ભરીને તૈયાર કર્યા છે. હવે આપણે એને તળવાના છે. પણ આ મેગી બનાવીને તો વિચાર આવ્યો કે એક આપણે છે ને મેગીનો બ્રેડ પકોડું બનાવીએ, કેવું બને ટેસ્ટ કરીએ ને એમ. તો તો ટમેટાનો સોસ લગાવી દીધો છે. ઓલો આપણે બટેટાનો માવો ભરીએ ને એની જગ્યાએ આપણે આ
મેગી પકોડો.
મેગી મેગી ભરશું, એટલે આપણા મેગી પકોડા. ક્યારે ટ્રાય કરી છે કે નથી કરી કમેન્ટમાં કહેજો. હું પહેલી વાર ટ્રાય કરું છું.
તો હારો બની જાય ને પછી મળીએ કા.
હા, તારે મહેંદી મુકાઈ ગઈ?
હા,
ઓકે, ચાલો મસ્તીની આપણે ચેલેન્જ કરવા બેસી ગયા છીએ. જો બેન આવીને બેસી ગયા, કારણ કે હવે છે ને જો આમાં આપણે બાઉલમાં બે સીઠી નાખેલી છે, જેના ભાગમાં જે સીઠી આવે એ જે લખ્યું હશે એ રીતે આપણે ખાવાનું છે. હારી જાય એને સજા મળશે, જીતે એને કાંઈ નહીં. તો હાલો બધાય નાસ્તો કરવા. હાલો બેન ઉઠાવો સીઠી. એક એક લઈ લીધી છે.
ચાર મિનિટમાં બે ખાવાના છે.
એને ચાર મિનિટમાં બે પકોડા ખાવાના છે અને તમે મારું જો દેખાય છે તો મારે ત્રણ મિનિટમાં ત્રણ ખાવાના છે,
મારે ચાર મિનિટમાં બે જ ખાવાના છે.
એટલે મારે તો હારવાનું ફાઇનલ છે. હાલો મૂકો ચીઠી હવે આમાં. હાલો તો આપણે પ્લેટમાં બ્રેડ પકોડા લઈ લેશું.
મારે બે.
જો બે તમારે, અમારે ત્રણ મિનિટના ત્રણ છે, તો આપણે આ ત્રણ મિનિટના ત્રણ લઈ લીધા. એક તો હું હાવ ખાવામાં ટાઢી માણા અને મારા ભાગમાં ત્રણ આવ્યા છે, કાંઈ વાંધો નહીં. હાલો બાકાજી કી બોલાવવા મળવી. હાલો તમે પણ બધાય ખાવા.
તો મારો ફોન લાવ, ટાઈમર નથી સેટ કરવાનો.
એટલે હા, ટાઈમર સેટ કરવાનો, સોરી હો. એટલે તો આ ટાઈમર સેટ થઈ ગયું.
એ ભગવાન. તો જો આપણે છે ને સ્ટાર્ટ કરી દઈએ સેકન્ડ. તો આમાં છે ને હું ચાર મિનિટનો ટાઈમર સેટ કરું છું. ચાર મિનિટ સુધી અમારે ખાવાનું છે મારે, અને ત્રણ મિનિટ ત્રણ મિનિટ થાય એટલે હું જોઈને મમ્મીને કહી દઈશ સ્ટોપ એમ.
બેનને ખાવા મારે ત્રણ મિનિટ હતી.
અને મારે ચાર મિનિટ સુધી ખાવાનું છે એટલે ચાર મિનિટ સુધી આપણે ચાલુ રાખશું. ઓકે,
ચાલો બેન, હમ કરો સ્ટાર્ટ.
તો વન Two three start.
હાલો તો જોઈ ચાર મિનિટમાં બેન કેટલા ખાઈ શકે છે ને હું ત્રણ મિનિટમાં કેટલા ખાઈ શકું છું. મારે તો ચા નથી એટલે હું નહીં ખાઈ શકું દાદા. તો આરામથી ખાહે જો,
હું તો સ્વાદ લેતી લેતી જ ખાઉં.
કારણ કે ચાર મિનિટમાં બે જ ખાવાના છે અને ત્રણ મિનિટમાં ત્રણ ખાવાના છે.
ચીટિંગ હતી. હું મારા ફ્રેન્ડને મળવા ગઈ ને તો ચીઠી બનાવી રાખી હતી, નક્કી કરેલી હતી કે કોને કઈ લેવાની. તો મેં હલાવી નાખીને એમાં ગોટો વળી ગયો છે મમ્મીને.
એવું નતું, મારી પહેલાં તો એવું ચિઠ્ઠી લઈ લીધી હતી ને એટલે. આજની ચેલેન્જ હાવ અલગ છે, તમને કેવી લાગે કમેન્ટમાં કહેજો.
એક મિનિટ થઈ ગઈ છે.
તું જરા કેવી દેખાશું પણ આજ.
એક મિનિટ થઈ ગઈ, એક મિનિટ. ફોન જરાક ખાવું તો દેખાય.
હમ ઓકે, એક મિનિટ ને સોળ સેકન્ડ થઈ ગઈ છે, અઢાર.
એક બાવીસ. ઊંધું દેખાય એટલે નહીં દેખાતું.
આમ સરખું દેખાય છે તો નથી દેખાતું. આવશે.
મને દેખાય નહીં.
સાવ હોય ને તો ફટાફટ ખવાય જાય મારે. શિયાળો આવી ગયો છે, અડદિયો બનાવવો છે, કાલ પમદી બનાવી નાખીએ. કેમ તને સારું થઈ ગયું શરદી? બેન હારી સાજી થઈ ગઈ છે. કાલ કાલ તો પમદી અડદિયો મસ્તીનો બનાવી નાખીએ. શિયાળામાં તો અડદિયો ખાવો પડે ને.
બે મિનિટ થઈ ગઈ છે, ઉતાવળ રાખજો.
હા હા, નાસ્તો બનાવવા ગઈ ત્યાં તમે મને કંઈક સવાલ પૂછો તો.
લાલો જોવા જાવું.
અને લાલો જોવા જવું છે. લાલો જોવા જવાય કે ન જવાય કમેન્ટમાં કહેજો. મેં કીધું એમ લાઈક કરી દેશો તો આપણે રવિવાર જાહું, નહીં કરો તો નહીં જાય.
વાતોમાં ધ્યાન દેવા, ત્રણ મિનિટ થવા આવી.
તારે ધમુકા ઘટ્યા, સમય વધ્યો ને પકોડા ઘટ્યા તારે તો.
One, two, three, four, five. ઉભા રહો. બંધ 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 બંધ.
આપણે હારી ગયા, દોઢ ખાઈ ગઈ ખાલી. જો એક આખું ને એક અડધું ખાધું.
મારે છે સમય એક મિનિટ.
હવે બેન પાસે એક મિનિટ બાકી છે. હું ખાતી હતી, મને ખાવા દે.
મમ્મી આવી ગયા છે.
હું હારી ગઈ છું એટલે સજા મારે ભોગવવાની છે, હું કબૂલ કરી લઉં છું. પણ આપણે ખાવાનું ચાલુ રાખીએ યાર.
ત્રણ ને તેતાલીસ થઈને
તાર બેનને પૂરું થઈ ગયું.
અમારે પૂરું થઈ ગયું છે.
યા તો મારે તો મેગી વાળું આવ્યું બ્રેડ પકોડું.
મમ્મીને હવે અમે પેલા ખાઈ લઈએ નિરાંતે, પછી આપણે સજા દઈએ.
હાલ, આ મેગી વાળું બ્રેડ પકોડું છે હો.
તો હાલો ખાઈને પછી મળું. મમ્મી હારી ગયા છે ને તો કાંઈ નહીં, ઉઠક બેઠક કરી નાખો. મારે મમ્મીને સજા તો ન દેવાય, મારો હક નથી છોકરી થઈને, તો કાંઈ વાંધો નહીં, ઉઠક બેઠક કરી નાખો ચાર.
ચાર જ તે. ઓકે, આ કામ આ મળશે ને આમાં.
હમ
એક, બે, ત્રણ, ચાર.
બિચારા બનાવે પછી એમને ખવડાવે ને પછી પાછી ઉઠક બેઠક કરવાની.
પછી
મમ્મીનું તો એવું છે.
હા, સડી ગયો. ચાર ઉઠક બેઠક ખાઈને તરત તરત કરાવે એમ થોડો મેળ આવે કઈ.
સારું હાલો હવે.
સારું હાલો તો હવે જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. આજનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં કહી દેજો અને અમારે લાલો મૂવી જોવા જવું તો છે, પણ તમે લાઈક કરી દેશો તો જાહું. ચાલો બાય, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બાય.